બસ હવે તો બહુ થયું, આ ભરતો હે ને વાવડો બહુ.
ઓલી કહેવત છે ને, ગામમાં આવીને ગોબા ઉપાડતી, એ આજ હાજી પડવાની. તને આજે આવું બધું શું ઉપડ્યું તું? તે મને ફોન કર્યો અટાણા સવારના પોરમાં આવી રીતના મગજ બગાડવા.
હવાનો પોર નથી થયો, 10 વાગ્યા છે.
તને અનનોન નંબર.
ગુડ મોર્નિંગ, રામ રામ ડેરા ને ભાઈ તીખો તડકો અટાણે એવો નીકળ્યો હે ને, વાત પૂછો માં. સવારની વાત કરું ને તો લગભગ 8:15 જેવું માન થયું ને હજી મેં બોલો ભેહું નથી પાઈ. અંદર બાંધી એટલે એનો મતલબ એમ નથી કે ભેહું નથી પાઈ, કારણ કે બહાર તો જો ઓહો વરસાદનું ભાઈ હમણાં એવી રામાયણ છે અને ભેહુંના પૂંછડા જો તમે પટ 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 ચાલુ જ છે. એનું કારણ શું છે તમને બધાને ખબર છે? ચોમાસાની સિઝનમાં ભાઈ અટાણે માખીઓ આવી જાય અને એવી ગંધારીની માખી હોય ને વાત પૂછો એને બહુ એટલે બહુ કરડે છે ને, લોહી કાઢી નાખે ને એવી માખીઓ કરડે. તો એના માટે આપણે શું કરતા હોય ખબર છે? ધુવાડો કરતા હોય, ભીનો ભૂકો કે કોથરો કે એનો ધુવાડો કરો ને તો એ વહી જાય. પણ મોસ્ટ ઇફેક્ટિવલી મેથડ કઈ છે તમને બધાને ખબર છે? આપણો આયુર્વેદ છે ને એ જ મોસ્ટ ઇફેક્ટિવલી કામ કરે. આયુર્વેદમાં શું છે? લીમડો. લીમડો લેવા હું અટાણે જાઉં હું રસ્તા ઉપર જો, અને અહીંયા બધે લીમડા જ તમને દેખાશે. લીમડાના પાંદડા લેવાના, પછી એનો ભૂકો કરવાનો, કાં તો પછી જ્યાં ઓલો આપણે હરગાવ્યું હોય ને એમાં લીમડાના પાંદડા મૂકી દેવાના. આજુ ખરે તો વરસાદે ભાઈ માપ મૂકી દીધો હે, ખરેખર તડકો પડવા જ નથી દેતો. નકર માંડવીને થોડુંક છે ને આપણે હજી ગમે ઈ વાવ્યું હોય ને થોડીક તડકાની જરૂર પડતી હોય. અટાણે તડકો નીકળ્યો છે, પણ વળી પાછી કાલની આગાહી આવી ગઈ છે 16 તારીખની. જોઈએ હવે શું થાય. અને ભાઈ હવે આજે છે 15મી ઓગસ્ટ, 78 ઇન્ડિપેન્ડન્સ ડેની બધાને ભાઈ શુભકામનાઓ. વિડીયો થોડોક મોડો આવી ગયો. અમારે જે ઘેર જવાનો રસ્તો છે ને ભાઈ એમાં લીમડા છે, ઓહો વાત પૂછમાં જોઈ લ્યો, લીમડા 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 નકરા લીમડા દેખાય. આવડા ઝીણકા ઝીણકા લીમડા, અને અહીંયા આટલા લીમડા થઈ પડ્યા ને એમાંથી આટલા લીમડા મેં ઉપાડી લીધા છે. આની ભાઈ ધોવાડી કર્યું, પછી મચ્છર માખી ગમે આડું ના આવ્યું હોય ગોઈતું નહીં જડીએ એકેય. લીમડો લેવાનું બધી ભાઈ હું બહુ બહુ કરવા માંડી, એને એમ કે આ કંઈ ખાવાનું છે. અરે એકે ઊભી નહીં રહી ગયો ના. અમુક ભાઈ હે ને થોડોક લીમડો ખાય છે, તમે અમુક વસ્તુ નોટિસ કરી, અમુક અમર ભાઈ હોય ને લીમડો ખાય છે, સારું કહેવાય સ્વાસ્થ્ય માટે. આ તો ધોવાડી કરવા હાટું લેવાનું, ફટાફટ પાઈ નાખી ભાઈ, બહુ મોડું થઈ ગયું, પટ પટ કરે છે. પણ શરૂઆત ક્યાંથી કરી, ક્યાંથી કરી? અહીંથી કરી. હાલો ઝીણકી બદડીથી. આને શું છે, હાલતી કાં નથી હાલ? મિત્રો આ બદડી છે ને કોઈ દી સવારે પાણી જ નથી પીતી, તોય હું ધરા લઈ આવું. એ બાને થોડુંક વોકિંગ થઈ જાય ને, થોડુંક પાચન શક્તિ સારી રહે, બીજું કંઈ નહીં. જેનું બધું કામ કરીને નાહી ધોઈને તમારો ભાઈ એકદમ રેડી થઈ ગયો ને હાલીને ક્યાં જાય તમને ખબર છે? આજે એક મેટર પતાવવાની છે. બસ હવે તો બહુ થયું, ભરતો હે ને વાવડો બહુ કરે છે, એને એમ લાગે કે અમને એકને જ બાંધતા આવડે ને અમને જ બધું કરતા આવડે છે. ગતડીને ફોન કરવા દે પછી જો આગળ એ સમજે હું પોતાની જાતને. આ તો અમે દેખાતા નથી ત્યાં સુધી, બાકી તો ગોઈતા ના જડ્યા. ટ્રાન્સફોર્મર ક્યાં ગયું? ટ્રાન્સફોર્મર નથી જડતું, ફોન એ ઉપાડતો નથી આપણા બીકને લીધે, જોયું ને?
હલો,
શું હે તાર વાવડો એ મને કહી દે હાલ.
કોણ બોલો?
Kesur king બોલે હે.
કોણ બોલે?
Kesur king નામ હેંભરું?
હા, બોલ ને ભાઈ.
શું વાવડો હે?
વાવડો મારે કયો હોય, તારે શું છે વાવડો એ કહી દે ને.
તું કેદીનો લપ ને ડખા કરે, હું આમ કરી નાખું ને તેમ કરી નાખું ને વડી વડી વાતું કરતો હો.
બરાબર, હા.
તો વયો આવ. ગાડી હે તાર પાસે કે મોકલું?
ના, તાર કરતા ઠાવકી છે.
હા, ભલે ને ઠાવકી હોય પણ એ ગાડી ના જોવાનું હોય. વયો આવ.
ક્યાં આવજો આવું? એને હાલ આવું.
વયો આવ, ગમે ત્યાં મન થાય ત્યાં વયો આવ.
તો કે નહીં આવું હાલ.
હા, તી તો આ આવતો રે, પટેલ કા આવતો રે.
પટેલ કા આવું, ભેરા કરી લેજે તારા, હાલ હું એકલો જ આવું.
હું ભેરા કરી લેજે, કિને ભેરા કરવાની વાત કરે?
તને મજા આવે ને તો નહીં ભૂખ મને એટલે કહું.
હે?
નહીં ભૂખ મને એટલે કહું.
હું નહીં પૂગું? ગોઈતા એને જડી મારો ભાઈ, વયો આવજે, એકલો નહીં તો હોય ને એટલે લેતો આવજે, બસ મનનો ફાકો નીકળી જાય.
હું તો એકલો જ આવી ભાઈ.
હાથી તો અમે શું કઈ હું કાફીલો લઈને આવી હે, હું એકલો જાઉં હું, હાલ તો થઈ ગયો હું.
હા, પણ તો તારા ગામમાં જ આવું તો ત્યાં જ રહીજે.
હાથી તો ન્યા જ ઊભો હું.
ઓલા કહેવત છે ને, ગામમાં આવે ને ગોબા ઉપાડતી, એ હાજી પડવાની.
ઘોબા પડી દીધી તારી ગાડીમાં, ઘોબાઈ પડી ગઈ એટલી વારમાં?
ગાડીની વાત નથી થતી.
તો?
તારી વાત થાય.
તે મને કઈ લાગ્યું નથી મારા ઘોબા ઉપાડવા હે.
તને આજે આવું બધું શું ઉપડું તું? તે મને ફોન કર્યો અટાણે સવારના પોરમાં આવી રીતના મગજ બગાડવા.
હવાનો પોર નથી થયો, 10 વાગ્યા હે.
અને અનનોન નંબરમાંથી ફોન કરશો તું?
હે?
અનનોન નંબરમાંથી એક તો ફોન કરશો અને સવારના પોરમાં મગજ બગાડ ભાઈ.
એટલે આ ફોનમાં મારે બ્લોગ ચાલુ છે એટલે અનનોન નંબરમાં ફોન કરો.
અમે તમારો નવરા હે ભાઈ, અમારે બ્લોગ શૂટ કરવાનું ના હોય, અમારે એડિટિંગ કરવાનું ના હોય.
ના રે ના, તમારે શું હોય, તમારે ખાલી રખડવાનું જ હોય.
તું અહીંથી જઈને તું તારા ગામમાં રે, હાલ આવ્યો 15 મિનિટ.
ગામમાં ઊભો હો મારો ભાઈ, હાલને જલ્દી કર ને તું.
હવે તારો જી વાવડો હોય ને આને કાઢી નાખો, જાઓ આવ્યો.
હાથી તો આવતો રે.
બરાબર. હાલ આવ્યો, હાલ આવ્યો.
હાથી આવતો રે, હાલ લે. એકલો જ છે હું હો.
હા, પણ તો હું એકલો જ આવું, મારે કઈ બાઈ નથી પહેરી.
એવું હે?
હા.
બાદમાં બાયું લઈ જાવ તમે.
હા, અમારે બાયું ઓછી પડે તમારામાં.
હાથી તો આવતા રહ્યો.
હા, હાલ આવ્યો.
મેં હે ને ઘેરે વાત કરી નથી કે આવી રીતના કે આવી રીતના કંઈ ડખો થયો, નકર ભાઈ ઘેરના લોકોને થોડાક ચિંતા કરે ને એમને એમ જાઉં હું. મેટર જ પતાવી આવવાની છે આપણે. જો જો આ જો અમારા ગામના રસ્તા જોતા ઝાડવા હાવા આમ નમી ગયા. માંડ માંડ હે ને આપણે એક માણસ નીકળી શકે ને એટલી જ જગ્યા હે, અને એ માટીના ગાડી લઈને આવું હે. ખૂચી જાહે ખૂચી, 4x4 હોય તો કાંઈ ફેર ના પડે. અમારા રસ્તાને કંઈ એટલે કંઈ ફેર નથી પડતો. હારા હારા અભિમાન કાઢી નાખ્યા હે. હા, આવું હે, લીટા પાડી દે, ત્રણ ત્રણ દિવસથી નીંદર નહીં આવી. હવે હે ને ખરાખરીનો સમય આવી ગયો. હાલે ભાઈ, હું તારે હાલ ઉતર, હેઠ ઉતર. હાલે.
હવે હે ને ખરાખરીનો સમય આવી ગયો. હાલે ભાઈ, હું તારે હાલ હાલે તારી ફાકી.
અરે તારી ચાવી ચક્કર મારતો જા અને કેવી છે કેજે.
સરપ્રાઈઝ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे मारो।
તો કેસા લગા હમ સબકા મજાક? મજાક ભાઈ મજાક નતું, અમારે કંઈ એવું કંઈ બાંધવાનું થયું નતું. થયું તું કંઈ બાંધવાનું?
ના ના, કઈ નતું.
આ પબ્લિકે હે ને એવી વાત ઉડાડી દીધી હે ને કે આ બાંધણું થયું હે, ઊનું બાંધણું થયું હે, યુટ્યુબમાં આટલા બધા વિડીયો બની ગયા હે, અમુક લોકોએ મફતના વ્યૂ ખેંચ્યા હે, ચેનલ મોનિટાઈઝ કરી લીધી હે. તો કંઈ વાંધો નહીં, અમારે કંઈ એવો ખાસ ડખો નતો થયો. થોડુંક એવું હે ને ચેનલને રિલેટેડ અમારે ટાઈમ નતો, બીજું કાંઈ એટલે કાંઈ પ્રોબ્લેમ નતો. શું કહેવાનું હે?
બરાબર, ટાઈમ જ નતો મળતો ભાઈ મારે. ભાઈ જો બે ચેનલ છે, કેહોરને ત્રણ ચાર ચેનલ છે, બધેનું હેલ્ડિંગ કરી લઈને તો આનો ટાઈમ જ નતો વધતો.
ટાઈમ ના મળે, પ્લસમાં ઇન્સ્ટાગ્રામ ફેસબુક ને બધું રહ્યું ને, એટલે એના લીધે ગુજરાતી ભડાકામાં વિડીયા ના આવ્યા. એટલે લોકોએ અધરા અધર એવી વસ્તુ ઉપાડી લીધી કે આ બે બાઈ હે.
કે બે બાયતા.
પણ રિયલ
અને ભલા માણસ તમે ઈતા જો અંબે હામ હામ એક અનફોલો કર્યા હતા, બાયતા હોય તો અનફોલો તો પેલા કરે માણસ.
હા એટલે જ ને. અને ભરતાનું જે એક્સિડન્ટ થયું હતું ને, પૂછી લેજો, પેલો ફોન કેનો આવ્યો હતો?
મારો આવ્યો હતો, મારો નહીં તારો, તારો આવ્યો હતો તારો.
એટલે ક્યાં બોલ રહે? એક્સિડન્ટ થયું હતું ને એ ભેગો પેલો ફોન હે ને મારો આવ્યો હતો, કારણ કે એ બાજુમાં જ મારા કાકા રહે કે હા એ કે ઓલા ભરતાની કે લગભગ ગાડી ઉડલી હે. મેં તરત જ ત્યાં ફોન કર્યો હતો. એટલે અમારે એવું કંઈ હતું નહીં, અને રોગે રોગે બધા ઉડાડ નાખ્યું, પણ એવું કંઈ ખાસ છે નહીં.
તો કઈ વાંધો નહીં, અમને આશીર્વાદ મળશે, ઘણાના ચેનલ મોનિટાઈઝ થઈ ગયા.
મોજ, વાંધો નહીં, ભલે ને એવી રીતના એ ચેનલ મોનિટાઈઝ કરે, આપણે એનાથી કંઈ પ્રોબ્લેમ નથી. પણ માર્કેટમાં ખાલી ખોટી અફવા ઉડતી હતી, એનું આ સોલ્યુશન હે. ફાઇનલ ભાઈ ખંભારે પૂગી ગયા. અરે ભાઈ તમે શું કરવા આવ્યા અહીંયા? તમે શું કરવા આવ્યા અહીંયા?
કા ના આવવાનું અમારે?
ના રે ના, રોગે રોગે શું એમાં પેટ્રોલ બારો હો તમે
અમે એક તો એટલા ટાઈમથી આ બે ધબાધબી હામ હામ બોલાવતા હતા
કેતા સોલ્યુશન કરાવ્યું.
અને આ પાછો હજી મને પૂછે, આ ઓય હજી મને પૂછે કે તમે શું કરવા આવ્યા?
હા
અને કેતા ભાઈ તું બે મારે કેમ બોલવું નથી રોગે રોગે.
અચ્છા, માણા માણા પાસે બોલવા જેવું નહીં ને એટલે કે મારે કઈ બોલવું નથી.
વળી આ શું કહે ખબર? આના બે જ વસ્તુ કહે.
બોલો લ્યો. હું
આ ગાડીનું કહું તો એમ કે મારી ગાડીમાં પુશ બટન છે, આમ એમ.
અચ્છા આ પુશ બટન મિત્રો, આ એક
અને મોબાઈલનું કહું ને તો મારે સેમ જ મોબાઈલ છે, પણ એમ કે મારે 512 જીબી છે.
એને આટા મેલ દીધા ભાઈ.
હા પણ હે 512 જીબી.
તું હે ને
આ ચાવી દેખાડતા, તારી ચાવી એક મિનિટ દેખાડતા કેવી છે? ઓહો, પુશ બટન નથી. છી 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 છી, આમાંય પુશ બટન નથી.
સમજો તારે આમ છે વાહે લખલ હાલ સ્પીકર આ
હું આ એકેય ગાડીમાં પુશ બટન નથી મિત્રો, આ બધી નકામી છે.
રેવા દે, હાલીને આવવું જો હે.
આગળ એક લીવર મારીને તો એકેય ગોઈતા નહીં જડી. હર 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 મહાદેવ ભોડિયા. હરામલી ભાઈ હોટલે પૂગી ગયા છે ને ભાઈ આજ તમે કંઈક એવી વસ્તુ હા મગાવી છે ને એ નામ નથી સાંભળ્યું. હું મગાવેલું લહણિયા ચીઝ લસણિયા સ્પાઈસી, સ્પાઈસી મીન્સ તીખું.
ચીઝ લસણિયા સ્પાઈસી હાથ
આ કોઈ ખાઈ નતા શકતા. મેં કીધું તમે ખાઈ શકીએ ને તો જ મગાવજો. પછી મગાવી લીધું. હવે જો હું ખાઈ શકીએ કે નહીં. ગાડીની ભાઈ સર્વિસ થઈ ગઈ છે.
આ શું છે?
એટલે સર્વિસ થઈ ગઈ, આવી કાં ગંધારી ફેરી ગાડી?
ઈ નહીં, આગળ દેખા આગળ.
હા, બીજી વિદેશી નોટ છે કા?
અચ્છા આ ઠીક છે, એવું હે. સર્વિસ બર્વિસ થઈ ગઈ છે અને મેં પહેલી વાર ભાઈ કોરા કટકા ખાધા છે. એ એક મસ્તીની રીલ બનાવવા હતું, જરીક જોતા આવજો. અમે હામ હામ એકબીજાને ટ્રોલ કરી એના જેવું છે. જાઓ જોતા હો.
ફાકી વાળા ગધડીને આવ્યા વધી ગયા ને
ના ખાઈ શકો તમે આ.
અમારે ખાવી નથી લે. તો ગાઈસ, એ લોકો હે ને થાર લઈને જાય છે. પછી આ ગાડી વધી પડી હતી, મેં કીધું કઈ વાંધો નહીં, તમારો ભાઈ આ આખીએ. આપણે ગાડી આંકવાથી મતલબ હે, આ ગાડી હોય કે ઓલી ગાડી, આપણે સ્ટેરિંગ હાથમાં આવવું જોઈએ. કાલે અમે ક્યાંક ફરવા જવાનો પ્લાન કરી છે. હવે ટુ વ્હીલ લઈને જાય કે ફોર વ્હીલ લઈને જાય અને ક્યાં જવાના એ તમને ખબર છે? એ તો હવે નેક્સ્ટ બ્લોગ આવે પછી તમને બધાને ખબર પડે. બાકી કાં તો પછી તમે સ્ટોરી લઈ જાઓ તો તમને ખબર પડીએ હોય ને. રસ્તો ભાઈ બહુ મસ્ત છે, ગાડી બહુ લિમિટમાં ચાલે છે. 60 60 70 70 જ હાંકું હું, બહુ વધારે નથી હાંકવાની આપણે. તો રેડી, ફિર મિલતે હૈ. તમારી ગાડી હાકીને મને બહુ ખૂબ મજા આવી. પેટ્રોલ નાખી દેજે.